નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 29/5/2024 ને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી દરરોજના બજારના ભાવ તમને મળી રહે. ઊંઝા તારીખ 29/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા જે છે 800થી 2070, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2411 અને ઊંચો ભાવ છે 3180, વરિયાળી જે છે 950થી 5800, અને આગળ છે જીરું જે છે 4430થી 6301, અજમો જેનો નીચો ભાવ છે 1150 અને ઊંચો ભાવ છે 3801, તલ સફેદ 2350થી 2719.